આ તો ચો શાંતિથી ઊંઘ્યો આર્યો.
જોજે ચો ઊંઝો શાંતિથી. કેમાજી, આપણે કાલ આપણે ચમ પાલટી નતા આયા?
હા,
ઊંચો કરો મોચો તો એમ શાંતિથી ઊંઘ કરો કે તમે તમારે.
કઈ કઈ તમે
હા હા, હું કરું કરો ડ હત તારે તારા જિંદગીમાં ધૂળ પડે.
કાકા
તમે તો આટલું માઈ કાંગલા પતા હું બનો બધા દારૂ પીધો જ નહીં હું.
બે તો તમે આજે આજે બે સમજો કરીએ.
કરો.
અલે હું અલે તો હું
તું અમારા ઘરે જો કાલ પાર્ટી કરવા ના ના તું ભાઈ અમે
તમે અડધી રાતે મારા ઘેર કા દારૂ પીને આયા?
એ નહીં, મારે તો કાલે હું પાલટીનું કહેવા આવ્યો ને, ચમ મારા ઘેર નતા એમ કહેજો પેલા.
પાર્ટી કરવા
તમે તો દારૂ, અમે દારૂ નહીં.
તમે હાલ જો દારૂ પીધો તાન દારૂ પીધો કેજો.
પણ કાલ અમે ના તો પીધો તાણી
ત્યાં પીને જ આયા હો ક.
તો પીધો છે એમને તાણી એમને ક્યાં આવે તમે
પીધો વગર ચમ પેલા એમ કયો, ચમ પાલટી નતા આયા?
તમે તો દારૂ, અમે દારૂ નહીં, એટલે તમે દારૂ પીવો હોય કાંઈ જઈ
પાલટી આપવા રાખો.
અમે તો પીધો ના તો કાલ દારૂ તમે આયા ના બધા
નેકળો જ ને, ધોકો લાવવું હોય છે.
નહીં જાવ તો તમે કાલ પાર્ટી જમ ના નતા આયા.
નહીં જાવ. પેલા ચમ પાલટી જમ નતા એમ કેજો પેલા. તમે પાલટી જમ નતા આયા?
નહીં
હા, પેલા મને થાપ તો તું હવા ભેગો થાય તારા તને એવો મારું.
અમે અમે હાલ બે
નેકળા કે કે કઈ
હા
માથે તો ના તો તું ભાઈ આ તો દુકાન મોસી રાખજે.
હા, ના તો હવા ભેગો તો થાય એકદમ ખબર પડશે. હવા ભેગો થાય ને તો તારા ટોટે આવું જુદા પડે.
સોને મને જોકા હો કોને ઊંઘવા જતા નહીં અડધી રાતના. આજે
લીલાજી,
પેલા પાર્ટી કેમ નતા એમ કહેજો પેલા.
નહીં આબુ જો,
હું નતા આયા, કેમ નતા આયા એમ કયો પેલા. કારણ તો કયો,
આખો દાડો કોમ કોમ કરીને થાચાઈએ,
એ એ લીલાજી, એ
કારણ કોમ કોમ કરીને
ઊંઘવા જતા નહીં.
લીલાજી, હજી આપણું હજી
નેકળો આજે ને કહો મારવા પડશે હમણાં પેથી હમણાં.
હેડવું જ પડશે. આ ઉબલે તો નથી ખાલી ખોટી. એ ત્યાં એ ત્યાં
Happy New Year.
Hello, happy new year, happy new year.
હેપી ન્યુ યર જાનાજી.
સાવ સાવ
તો જો ચાલ્યો
એ આપણે આપણે હેપી ન્યુ યર કહીએ છીએ બેસતા હમણાં જા.
બે હજાર છવ્વીસ નું હેપી ન્યુ યર.
હેપી ન્યુ યર.
અને દારૂ પીધું કે આમાં ઘેર લેવા તારે?
તમે કાલ ના કાલ પાર્ટી
એક વાત પૂછું, તમે કેમ પેલી પાર્ટી નતા આયા કાલે એમ કહેજો.
કાલ
એ નહીં જાવ દારૂ એ વાજે કોઈ હું દારૂ તે પાર્ટી મારું તો હમણાં હેડો તાર ઘેર જો.
ધક્કુ ના મેલો.
ના, કેમ કેમ પેલા એની વાત ખબર, કેમ કે પાર્ટી નતા આયા કાલે એમ કયો.
લે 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 બુધી નેકળ લે બુધા.
થાપતો દોડો હવારે આ તમારી વાત છે.
હા, નેકળો તાર ઘેર તો સોમાં હેડો. તો અડધી રાતના ઊંઘ બગાડવા આયા કોક હેડો.
નહીં દાદો કરી લીધા.
લે નેકળો હેડો. નેકળો સોમાં અડધી રાતના તું આયા.
કાલ હવારે બહાર નીકળો, તમારી ટોટિયા જુદા કરી
હું ખાલી
હવે જે કરું કરી લેજો સોમાં નેકળો તારી.
મન તમે મારવાને હા કરી
હવાર નહીં આલે.
હા હા, ના તો મારવા.
બે હજાર છવ્વીસ એટલે તમારે ના મારા તમારે
હા તો સોમાં સભી બભી કર્યા તો ઊંઘ બગાડો.
નહીં તમે આમાં ખાલી કરવા જાઓ.
આખી જિંદગી તમારે માર ખાતા રહી રહી જાશે એના
તારે મારી
લે જો કને કહું મેલ્યો.
કરતા.
ઓ દવાખાને પાછો વાળો તમે.
તમે ના પડ્યા સોમાં હેડો.
ના, કાલ પાર્ટી નતા આવે ચમ કયો પેલા
તાની
મારે નહીં આવું સોમાં જો નથી.
હું ના આવા
કેમ કાલ પાર્ટી ના તાયા?
લે લાગી લે ધોકો હમણાં જાઓ.
હા, પાર્ટી કેમ નતા?
નેકળો કા સોમાં ના.
કાલ પાર્ટી કેમ ના ના તાયા?
નેકળો સોમાં નેકળો કે નેકળો સોમાં ના.
હવે મારું
કેવા જો ઓન મારી જે બે જણા તાને મોનસી
અને આ બે બે ખાલી ખોટી.
લે હું હો હું હો નેકળો હું હો નેકળો નેકળો મેલ્યો.
દોડો
અરે ખરા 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 પડે.
અડર ખા આવું તો.
સોગાજી, એ સોગારિયા,
એ છોકરીએ
સોગાજી,
લે ઊંઘી જેવો લાગે.
તું કાલ પાર્ટી કેમ ના તો આયો?
હેપી ન્યુ યર બે હજાર છવ્વીસ નું.
આનું હેપી ન્યુ યર સાઈડમાં રોકી એક તો શેટારો હું
તું કાલ પાર્ટી કેમ ના તો આયો?
ચોકન
અમારી પાર્ટી કેમ નતો આવ્યો? હું કહેવા નતો આવ્યો?
તાની
અહીં તમારા દારૂ એમ પાર્ટીમાં કોણ આવે?
કાલ તમે ના ના તમે જો
પણ કાલ તો નતો પીધો, પણ હવે થર્ટી ફાઈવ ની પાર્ટી પાર્ટી હોય તમે પીધા વગર રો વળી.
કોણ કીધું હાલે તાની.
આ તા શું કરો, નાટક કરો?
હા, પીધો નહીં.
આ તો ખાલી મને કીધું.
પાણી પીધું. આ તમે મને લઈ જાઓ ને તો દારૂ કરજે ને તમારા દારૂમાં પાર્ટીમાં આવીને શું લેવાનું મારે?
કોઈ ના, તને આ જે ખાવું એનું મળજો,
તો કાલ તાન તાન જે જે ખાવું આ મેલી વગર
એનું મળજો. તમારે શાક બાક જે ખાવું એનું.
તમારે ખાવાના લેટવા હો, અમે તમારે ખાવાની પાર્ટી.
અમે જો કીધું અમારે તમે લેતો, અમે તો બોલાવો હું આપે તો
તાન તું કાલ પાલટી કેમ ના તો કે તું પાલટી કેમ ના ના તો આયો?
હા,
પણ
પણ પાર્ટીમાં તમારા પાર્ટીમાં શું હોય ભલી વાર?
પાલટી ના ના તો કે
કોઈ ના, એમ તો કે કારણ તો હશે કેમ નતા એમ તો કે પેલા.
નતું આબુ લે, હું કરી લેવા?
તમારે કોમે નહીં આવવાનો.
પણ નહીં આપું તમારા પાર્ટીમાં, તમારા જેવા હોય ગમ બધા તમારા ભાઈબંધો દારૂડિયા.
નવ તમે આવ તમારા જે પ્રસંગ હશે આવો કશું હશે તો અમે નહીં આવીએ,
તારે અમે નહીં આવી.
નહીં આવો?
ના
નહીં આવીએ તાન.
પણ અમારે તો કોઈ અવસર જ નહીં આવતો ને.
તમારે કશું નહીં આવશે તો કોક ટાઈમે તો વારો
તારા
પણ આ તો પ્રસંગ ના કહેવાય, તમે આ પાર્ટીમાં પ્રસંગ કહેવાય રહ્યો?
આવશે જ. ના, એ તો આવશે તમારો વારો, જોજો ને.
હા, નહીં આપું, તમે જાજુ જો, હેડો ઘેર ઉપડો.
તાન ચમ નતા
એ એક વાતનો જવાબ આવે કેમ નતા એમ કે
નહીં આપું જો ને તો ઉપડો કરો, હેડો.
કાલ કેમ કાલ હજર લેતી હું આવી કોઈ.
આઈ ગયા દારૂડિયા બારૂડિયા.
ના એડો અમાર ઈ કણ બધા હેપી ની કહેવા.
એ લાલાજી હેડો કે.
જો તમારા અંકલ કોઈ બાય ના દારૂડિયો અને અંકલ કોણ આવે?
એ લાલાજી,
એ એ લાલાજી, એ લાલાજી,
એ હોટ ભાઈ કાંગલા. હા, તું તો આવી લે બુધાઈ.
એ લાલ,
એ લાલાજી, બુધા,
એ લાલાજી,
કોણ એવું હે? ઓય, અડધી રાતે હું કરો?
તું હેપી ન્યુ યર બે હજાર છવ્વીસ.
હું happy year.
Happy new year Lalaji.
લે, અને અડધી રાતે મારા ઘેર જમ આયા?
તો કલ પાર્ટી કે ના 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 બોલાવા હતા તે.
હું પાલતી? લે, પાલતી બાલતી કોઈ ના કરવાનું હોય.
ના પાલતી કેમ નતા પેલા એમ કે એટલો જ વાત છે.
હા,
ના, માર નતું આબુ, જો હેડજો.
એટલે કેમ પાલતી કેમ નહીં આયા?
પાર્ટી જેમ નતા?
લે બોલે.
હું નહીં ચાલું, હું નહીં ચાલી.
હા, લે, હા, લે પીન આયા, કાલે ખોટો માર ખાવ નીકળી જો હેડો.
કલ પાર્ટી જેમ નતા તમે? ચો પીધો છે? અમે પીધો પીધો દા દા.
પીધો નહીં પેલા પણ પાલ નો વાત વાપરો.
પેલા અવાજ આસ્તે રાખો. ઓય, અવાજ આસ્તે રાખો, બધો ઊંઘે. હા હા, લે
હા તારે લે
લે, ખબર નહીં પડતી.
હા, ગળે ભોય નાખ ના, આમાં લુગડો બગડી નાખે તમાર.
લે નેકરો ને લે.
પચીસ પચીસો રૂપિયા લુગડો મારો.
રૂપિયાની અમે
અલ્યા, પચીસ પચીસ રૂપિયા એ નહીં હોય, હેડ જે.
તમારી વકાતી નહીં રે
પાંચ હજારની પાર્ટી કર મૂકો, બધા આવશે મારા ભાઈઓ.
દાડી.
અને તમે આ કેમ ના પેલા એમ કયો?
આવા નાટક કરવા આવીએ? હા,
ઓ ના નાટક કરવા શું તો નહીં જવું કરી લેજો.
અલ્યા જો તમે હેડો. અલ્યા માર ખાવ ને તમે.
એ ચમ આટલા તો બોઘા કરો લે?
અરે કે પીન આયા અડધી રાતે.
હા, આગા ઉભા રહો પેલા, શેટા ઉભા રહો,
પાલી કેમ નતા કર
ના દશાજી, તમે કેમ નતા એમ કે પેલા પાર્ટી.
લે
શેટા ઉભા રહો પેલા, મારથી શેટા ઉભા રહો. હા,
પીને જા
દશાજી, હેપી ન્યુ યર.
પણ હાનો હેપી ન્યુ યર, એમના હાનો હેપી ન્યુ યર કયો?
બે સવી
હા,
બે હજાર છવ્વીસ નો
બે સવી.
અલ્યા
આ આગા ઉભા રહો પેલા.
પહેલો દારો,
હવે દારૂ પી પીને આયા હો. હા,
પહેલો દારો ચાલુ થયો.
તો પીધો છે, તો પીધો છે દારૂ.
કેજો હવે હનુ હેપી ન્યુ યર કીધો આરી
હા, બે હજાર છવ્વીસ નો પહેલો દારો.
સવી રૂપિયા કાલ.
બે હજાર છવ્વીસ આજે એમ?
હા,
હમ પહેલો નહીં દારો આજ,
આજ
હા,
એટલે પહેલો દાડાનું હેપી ન્યુ યર.
કોને કીધું કે આજ બે હજાર છવ્વીસ આજ બેઠું?
હા, કાલ અમારું પેલું પાલટી ને એવું હતું એટલે અમને ખબર ના હોય.
પાલટી હતી. પાલટી કેમ ના પાય તમે?
આપડો બેસતું વર્ષ ચાણે બે ચાણ કારતક સુદ એકમ ના દાડે.
તાની અમને ખબર એવું કોઈ ના હોય.
હા,
વાત સાચી હે.
અમને તો ખબર છે બધું.
આપણો તહેવાર એ રહ્યો છે. તમે આ એમના દારૂ તો પીધા, દારૂ તમે પીધો કેજો.
તો પીધો છે પણ ઓ
આ છેલ્લી તારીખ એટલે છેલ્લી તારીખ આપણા આરે નહીં,
તાની
અને આરે આપણું વર્ષ આરે આપણા તહેવાર નહીં.
તો કા ના
ના ના
પણ
આપડા તો ક્યાં હોય.
લે ઉભા તો રહો.
એટલે લીલાજી, એરા બીજા દેશ વાળા આપણા જન્માષ્ટમી ઉજવી?
હા,
ના
ના
હા, કદી
ના
ના ના ના
હોભળી? પછી રામનવમી કદી ઉજવી રે?
ના
ના ના,
હા, તો એ તમે ચમ યુવાનો તહેવાર ઉજવો હતા?
આ રે કે
આ તો નહીં ઉજવવાનું, નહીં
હા,
તમ એ
ઉજવવું.
તમારે દારૂ પીવું હોય તો સાદા દારૂ પીવો, હું તો કદી ના પાડું.
તમારે કેવી વાત સાચી? ના, આ તમારી કેવી સાચી વાત હો.
તમે આ એમને કહેતા હતા પાર્ટી કરવાની, આપણે નહીં પાર્ટી કરવાની એમને.
પણ અમે ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ,
અમાર તો છેલ્લી હોય ને, અમાર તો દારૂ ખબર પાડતી હોય.
હા, આપણે હારી હારી બેસતું વર ના કહેવાય.
તમાર ચિયા દા
તાન
આપ
ભૂલ થઈ ગઈ મારી. હવે આમ કદી નહીં કરી આવું નહીં.
હવે જો એમ ના કહેતા કે આપણે આ છવ્વી બે બે હજાર છવ્વી બેઠું અને
તાની
તાવું કા
જાણીના રોમ રોમ આપણે હાલ નહીં કરવાના.
તાન કાલ તાન.
કાલ નહીં, કારતક સુદ એકમ ના જ કરવાના.
હા,
આપણે હાલ નહીં બેસતું વર્ષ કહેવાનું. આપણે તો બેસતું બે કહીએ બે ગયું, બે મહિના થયા.
અને તમે જી જી છેલ્લી તારીખે દારૂ પીઓ? તમે તો રોજ પીવો.
તો પીએ રોજ, આજ પીધો ખાલી.
બે જણા રોજ ગોમમાં પીને ફર્યા આવતા હોય.
ના, બારમા ની એકત્રીસ તારીખે ના પીવાય એમ કેજે પેલા.
એ બારમો બારમો આપણે કોઈ લેવા દેવા નહીં. એટલે આપણા તહેવાર ઉજવી કદી જોઈએ કે યુવાન દેશમાં આપણા તહેવાર ઉજવે?
ના
હા, કદી હોભળ્યું?
ના ના ના,
ના,
તાણી તમે હું લ્યા યુવાન તહેવાર ઉજવો કેજો.
હવે તો નહીં ઉજવવું,
અને દા અરે એવું છે, તારીખ છેલ્લી તારીખ હોય તો દારૂ પીવાનું.
પણ અમને તો ખબર છે અમે ના આવશે દારૂ છે એવું એટલે
લે
હા, એના કરતા કોઈક પૂન કરો.
દારૂ કેવું પૂર કેવું પૂર
હા, કોઈને રોટલા ખવડાવો, કોઈને ગરીબને પૈસા આલો.
પણ પૈસા જ નહીં.
તો દારૂ પીવા તો લાવો તાણ
દારૂ અમે પીવો, પાર્ટીઓ કરી.
ને એ તો પાલટીઓ તો જોઈ ભાઈબંધો ભાઈબંધો ના કરી.
હું ભાઈ બનો અમોને બોલાતા અમે નતા જલ્યો.
ના જવાનું
આ તો પીપી નીકળ ઓન જેવો કેટલા હોય.
તાણ.
આ આઈને કઈ જાય કઈ જજો પાર્ટીઓ મને તમારા પાર્ટીઓ હું ભલી વાર હોય.
હવે તમારા લુગડા જોજો,
સસ પચીસો રૂપિયા લુગડો આવી.
દેખાય છે પચીસો રૂપિયા દેખાય.
પચીસ રૂપિયા ને પચીસ
હું પચીસ રૂપિયા તમારા પચીસ રૂપિયા છે લુગડો તારી તમારે તા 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 અમારા છે તાની
ભાઈ હસી અમે તો કીધું પચીસો બે હજાર નો હસી.
દારૂડિયો
તમે
જો હું નવું ધોતું લાવ્યો,
લે તમારો તો પી પી પરે રો.
અડાઈ લાયા છો.
નમા ખેમાજીને લાવજો, હું લઈ આપ્યું,
હા,
તો લઈ આવજે તો મારું છે.
હું લઈ આપ્યું તું મારા પૈસાથી.
અને આજથી દારૂ ના પીતા જો કહું તમને.
ક્યાં
હારું,
હા, શું કીધું?
નહીં પી નહીં પી.
સારું.
દારૂ પીવો ને તો તમારો છોકરો કોઈ હગવાઈ નહીં કરાવે.
એ સાચી વાત,
સારું સારું.
હા, સાચી વાત હે ને?
સાચી વાત.
હા
પછી કહેતા ના કે અમારા છોકરા વાઢા મારી.
હા
એ સાચી વાત.
હે જી ખેમાજી, હવે હાલ પી લે, પછી કાલથી નહીં પીવાનું.
હા.
હાલે ઉલે પીવો.
હજી હાલ પીવાનો ઘેર જઈ
તાન પીવો પછી, અમે તો ઊંચેથી ચડ્યા.
તાને
પીતા ના.
અને ખેમાજી, તમને ખબર નહીં હોય, તમારો છોકરો પૈણાવા આવ્યો.
પૈણા છે બધું છોકરો.
હું પૈણા પી પી પડી રાખું ને હગું કરાવશે.
અરે પણ આગા ઉભા રહો, મેકો છો છે વા.
તમે આગળ ઉભા રહો.
અમે તો પીધું.
હવે તમે આવા હંકાત ફરતા હતા, હું નાના થી પાડી કે આવા હંકાત ના ફરો, તે કે ના, આ તો મારો ભાઈ બની, જેવો રંગ એવો સંગ.
સાચી વાત. દા આ દારૂ કદ ના ફરાય.
કોઈને ના કે બે બે ભાઈ
હા,
આ દા દારૂ એ
મારા માટે તમે નહીં પીધો, મા માટે નહીં પીતા તમે.
એમ નહીં પ્યારે હું તો મન પીતા શીખડાયો.
હું તમને કીધું નહીં કે તમે આમ મારા પેલું રંગ રો
સંગ કે કે મારો સંગ લે કરે એમ કે.
સંગ ના તો.
તમે તમે પેલા માંગે કે આપણે પીએ છીએ.
હવે લડવા મત, ભેરા થઈ જો.
હે ભેરા.
હા, રોમ રોમ.
રામ રામ. આ રામ.
હા, રોમ રોમ એમને કયો ચાલ છે.
રામ રામ.
હા,
જાની ભેગા તો તાની રોમ રોમ કહેવાનું.
હમ.
તાણ હવે ઘેર જઈ જઈ હુઈ જો અને ચોય જતા ના.
હે ખેમાજી, પીને ઊંઘી જઈએ આપણે તો.
હજી પીવા ના તો કરો, પીતા ના આવે ઘેર જઈ.
ખેમાજી, તમે ના જતા.
હારું.
હવે તમે તારા ઘેર જો ને, તમે તારા ઘેર જો. હાલ.
આ મારું પાંચસો પાટણ, હા.